પાર્ટી વિસાવદરમાં જીતી, પચીસમાં અહીંયા આપ, તો સત્યાવીસમાં ફરી પાછો આખા ગુજરાતમાં એનો બાપ. ભૂલથી તો પચીસમાં વિસાવદરની અંદર જીત્યા, તો સત્યાવીસની ચૂંટણીઓમાં આ અત્યાચારી ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી ફરી પાછો ગુજરાત જીતવાનું ષડયંત્ર એનો પાયો એને વિસાવદરમાં નાખ્યો છે. ત્યારે તમારા મારફત વિસાવદરના મતદારોને વિનંતી કરવી છે કે આ પચીસની ચૂંટણી એ ધારાસભ્યને ચૂંટવા માટે નથી, આપણી પેઢીને બચાવવા માટે છે. જો આ ભારતીય જનતા પાર્ટીના લોકોને તમારે સબક શીખવાડવો હોય તો પચીસમાં કાઢો આપ, સત્યાવીસમાં આપોઆપ નીકળી જાય એનો બાપ. આ સત્યાવીસ પચીસમાં અહીંથી કાઢો આપ, સત્યાવીસમાં આપોઆપ ગુજરાતથી નીકળશે એનો બાપ. આ આપ અને એના બાપ બેયને સાફ કરી નાખવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજ કમર કસવાની છે. અને એટલા માટે મારી આ મારી આપ સૌને વિનંતી છે.